મહેમાન આવવાના તો આવી જશે. મયુરભાઈ ને ચા પાઈ દીધી છે મારા ભાભીને. કેમ છે ભાભી?
સારું હો. તમને કેમ છે?
અમને તો એકદમ શાંતિ. બેનનો છે બર્થડે એટલે આવરા છે ને એ બાને અમારે શું કહેવાય એકાબીજીને થોડો ઘણો અનુભવ થાય.
નવા નવા કરીએ તો
અને મહેમાન છે, અમે કઈ યુટ્યુબ વિશે કઈ નોલેજ લેવા નથી આવ્યા મિત્રો, પાછો મહેમાન પાણી. મિત્રો મહેમાનને ચા પાઈ દીધી છે, મારા ભાભીને જો કેડબરી આપી દીધી છે. હવે માગતો નહીં કેડબરી.
નહીં, હવે નહીં માગી, હવે તો તમારા લગ્નની વાત છે.
ના, લગ્ન નહીં, હજી મારું એક ડીંગ સપનું છે, એ થોડાક દીમાં એક પૂરું થાય છે અને એક બીજું બાકી છે, એ તો હવે જેદી પૂરું થાય તે દીને આપણે જોઈએ.
કાંઈ વાંધો નહીં, થઈ જાય થઈ જાય, મહેનત કરો થઈ જાય.
હા એમ તમે સપોર્ટ દો થોડો થોડો તો થઈ જાય.
સપોર્ટ તો દે તો જા દે ને સપોર્ટ.
મારે તો જો ભજીયાની એવું બને છે તો મિત્રો આપણે મહેમાનને લઈને ઊંચા કોટડા જવાનું છે, જે મારા ભાભી આ મારા ભાઈ. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવે છો, કોટડા જઈને તમને દેખાડી સાઉન્ડ મારા દર્શન કરીને. તો હાલો જાય ઊંચા કોટડા કરી લીધા છે અને આવડા જો અહીંયા ઊભા છે, થોડાક ફોટો શૂટ કર્યા છે અમે મેં મયુરભાઈ દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે કોઠિયું જોવા.
હા,
તમને દેખાડી આવે કેવી કોઠિયું છે, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવે તો મેં જોઈ કાલે તો એક છે આ ભાઈબંધનો વીડિયો, એમાં છે જ તી.
મેં કોઈ દી જોઈ નહીં. નહીં
અને આ નવી હમણાં જ મંડી બની છે, રામદાસ બાપુના આ છે, ટૂંક જ સમયમાં આ મંડી બની છે.
નવું બન્યું.
હવે છે ધીમે ધીમે હવે આગળ જઈએ. પાર્કિંગ છે એની એક્ઝેક્ટ સામે છે, અત્યારે તો ના બંધ છે પણ આપણે જોઈ લઈએ. કન્ટિન્યુ વીડિયો બના રહેજો મિત્રો. પીલુડી ને બધા ખાસ મિત્ર શું કહેશો અમારી ચેનલ વિશે કઈ?
લે લાલભાઈ હો, તમારી ફેમિલી વિશે શું કહેવાનું હોય? મજા મજા કરવાની હોય, બીજું કઈ કરવાનું હોય નહીં. ટેન્શન બેન્શન લેવાનું હોય. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો, ભૂલતા નહીં બધા.
તો અમે આ મહેશભાઈને જો ભજી આપી દીધા છે. કેમ છે ભાભી? હાલ લાગે જા બેને પાલટી આપી છે એટલે અમને વીડિયો ભૂલાઈ ગયો, કેમ તો ભૂખ જ એટલી લાગી, અમે ઉપાડી લીધો.
બહુ મસ્ત બન્યા છે. હા,
પછી હવે મારી ડીશમાં તો ખાલી થઈ ગયું છે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. હવે જમી લઈ પછી લીધા છે ને હવે જો અમારા ભાભી મારી સોલી જોઈ છે, કોની સોલી હારી લાગી?
મસ્ત. તમારી
જો ત્રણ જોઈએ એમાંથી મારી હારી લાગી. જો આવડી આ વ્હાઈટ છે. અને તમે શું કહેશો?
મારા એમ તો કહો, મારા વાઈફ હાટે એમ તો કહો. હા, એમ કહેવાનું.
આ છે મારા વાઈફ હાટું રાખેલી, પણ મેં પૈસા ભાભીને દેખાડી, મેં તમારે પહેરવી હોય તો લઈ જાજો, બીજા કોઈને મેં પરમિશન નથી આપી.
હા
અમને તો ના પાડે હોય
હા,
જો આવું કંઈક છે. હવે જમી લીધા છે અને
તો આપણે લાલજીભાઈની ચેનલ છે તો સબસ્ક્રાઇબ કરજો, હું ડીએમ માં ટેગ કરી.
ઓકે ને ભાભી, ભાભી
રેડી છે ભાઈ.
હા,
શું કહેશો અમારી ચેનલ વિશે?
કઈ નહીં, બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અમારે છોકરી ને કાન રેની ગોતી દે ને એક એટલે.
મહેમાન નીકળી જશે રોકાયો ને આજ તો કેમ લાગ્યું ભાભી?
હા, તો આવજો આવજો લાલજીભાઈ.
હવે આવજો પાછા બીજી વાર.
આવજો ને ભાભી.
જો મહેમાન રજા લે છે હવે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વ્લોગને આપણે એન્ડ કરી દઈએ છીએ.